આખા દેશનો જે 8000 કિલોમીટરનો જે દરિયા કિનારો છે એની અંદર ગુજરાત પાસે આખા દેશમાં મોટા મોટો દરિયા કિનારો છે, 1600 કિલોમીટર જેટલો દરિયા કિનારો છે. આ દરિયા કિનારા ઉપર બે જાતની પ્રવૃત્તિ થાય છે. એક તો તમારા મોટા પોર્ટો કે જ્યાં માલ પરિવહનનું તમારે થતું હોય છે, એમાં આપણું પોરબંદર ઓલવેધર પોર્ટ આવે, મુન્દ્રા આવે, કંડલા આવે અને એના સિવાયના બધા પોર્ટો આપણે જામનગર છે કે બીજા અન્ય. સાથે સાથે જે આપણા સ્થાનિક લોકો જે માછીમાર ભાઈઓ છે એ જે માછીમારીનું કામ કરે એના માટેના જે પોર્ટો અથવા તો એના ફિશ લેન્ડિંગ સેન્ટર હોય છે. તો આપણે ગુજરાતની અંદર 1600 કિલોમીટરની અંદર જોવા જઈએ તો જ્યાં ટ્રોલિંગ બોટો છે એની સંખ્યા 10,000ની આજુબાજુ છે અને 22,000 બોટો છે એ નાની છે, જેને આપણે પિલાણા કહીએ કે જેમાં એ 2-4 વ્યક્તિ ફિશિંગ કરવા ગઈ હોય ને એ 24 કલાકમાં પાછી ભાગી આવે. ટ્રોલિંગ બોટો છે એ અહીંયાથી નીકળે એના પછી લગભગ 10 કે 12 દિવસે કે 15 દિવસે પાછી આવતી હોય છે. આ ટ્રોલિંગ બોટો દ્વારા જ્યાં ફિશિંગ થતું હોય જ્યાં એની સંખ્યા જાજી હોય એવા મૂળ જે માછીમાર રહેતા હોય એવા બંદરો, મોટા બંદરો 3, વેરાવળ, માંગરોળ અને પોરબંદર. ટ્રોલિંગ બોટોની બીજી મોટી જે સંખ્યા છે એ ખાસ કરીને ઓખા ઉપર. પણ ઓખા ઉપર જ્યાં સ્થાનિક માછીમારોની બોટો ઓછી છે, પણ અન્ય બોટો પર ધારો કે આપણે દક્ષિણ ગુજરાતના જે માછીમારોની મોટી બોટો એ હોય, પછી પોરબંદર છે, વેરાવળ છે, જે લોકોને ન્યા જઈને ફિશિંગ કરવી હોય એને પણ એ બોટો હોય છે. આજે બધા આપણા જે બંદરો અને ફિશ લેન્ડિંગ સેન્ટરો એની જે યુરોપિયન સ્ટાન્ડર્ડની જે ક્વોલિટી હોય એ ક્વોલિટીવાળા બંદરો હતા નહીં. આજે કેરાલાની અંદર તમે જાઓ તો આપણા કરતાં ઓછો દરિયા કિનારો છે, પણ એના જે બધા બંદરો છે એના જે હાર્બરો છે, ફિશરીઝ હાર્બરો છે અથવા એના લેન્ડિંગ સેન્ટરો છે, એ બધા યુરોપિયન સ્ટાન્ડર્ડના છે. એટલે તમારો અહીંયા આપણા અહીંયા જે માછલી કેચ થઈને તમારે આવી આપણે ગુજરાતના બંદરો ઉપર, તો એનો જે ભાવ મળશે એ જ પ્રકારની માછલી તમારે કેરાલામાં છે તો એનો તમારે એને ભાવ છે એ વધારે મળે. એટલે ક્વોન્ટિટી ઓછી હોય પણ માછીમારોની આવક વધારે થાય. તો આ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખીને હું બે વખત ફિશરીઝ મંત્રી તરીકે બન્યો. એક તો 98ની અંદર હું ફિશરીઝ મંત્રી તરીકે હતો, પણ ત્યારે બજેટની છે સાઈઝ છે એ નાની હતી. પછી ફરીથી હું 2012માં ચૂંટાઈને આવ્યો ત્યારે રાજ્ય સરકારે મને આ ફિશરીઝ મંત્રી તરીકેની જવાબદારી સોંપી. એટલે મને એમ થયું કે આ વિસ્તારના જે બધા માછીમારો ભાઈઓ છે એના લેન્ડિંગ સેન્ટર હોય કે હાર્બર હોય એને આપણે આંતરરાષ્ટ્રીય કક્ષાના જો બનાવીએ તો એટલી જ એટલી જે ફીસ આવે, કેચ આવે, એની અંદર છે આપણા માછીમારો ભાઈઓની છે આવક છે એ વધારે દોઢી અથવા તો બમણી થઈ જાય. એની ધ્યાન રાખીને અમે આનું આયોજન કર્યું હતું અને અલગ અલગ ટેન્ડરો દ્વારા એજન્સીઓ ફિક્સ કરીને એની સર્વેની કામગીરી સોંપી હતી. એટલે આની અંદર લગભગ 9 છે એ હાર્બરો, અને 16 કે 17 છે ફિશ લેન્ડિંગ સેન્ટરો કે જ્યાં પિલાણા હોય છે એના એ બનાવવાનું સરકારે આયોજન કર્યું. બધાની સર્વેની કામગીરી પણ ચાલુ કરાવી હતી. હવે એમાં જેની કામગીરી પૂર્ણ થઈ જાય, ધારો કે માંગરોળની કામગીરી પૂર્ણ થઈ ગઈ, વેરાવળની થઈ ગઈ, સુત્રાપાડામાં પૂર્ણ થવાને આરે છે, પોરબંદરની એ રીતે પૂર્ણ થવાને આરે છે, એની હવે તમારે જે પ્રક્રિયા આખી કરવાની હોય એમાં એક તો એનો 2 વર્ષ સુધી તમારે જે બંદર ઉપર તમારે હાર્બર કરવું હોય ત્યાં જે દરિયાના જે પ્રવાહો છે, ચોમાસાની અંદર એનો કરંટ છે, એના મોજાઓની તાકાત છે, એના બધાનો અભ્યાસ થાય. અભ્યાસ કર્યા પછી એના માટેની પ્લાન અને એસ્ટિમેટ બને. એ બને એટલે હૈદરાબાદની એક એજન્સી અને પૂનાની એજન્સી, આ બે એની પાસે તમારે બધા એપ્રુવલ, કેન્દ્ર સરકારની જે એજન્સીઓ છે એની પાસે તમારે એપ્રુવલ કરવા પડે. પૂનાની અંદર તો તમે જે પ્લાન એસ્ટિમેટ સાથે બનાવ્યા હોય એનું મોડેલ થાય, મોડેલ થાય એ જ રીતે દરિયાનો જે પ્રવાહ, જે તેના મોજાઓ અને એનો જે કરંટ હોય છે એવો કરંટને કૃત્રિમ રીતે ઉત્પન્ન કરીને એની જે મોડેલ છે એ બરાબર છે કે નહીં, જો એ બરાબર ન હોય તો ફરીથી તમને નીચે અહીં આપે અને તમારે એના એ મુજબ પાછું એનું મોડેલ છે તૈયાર તેનો છે તમારે પ્લાન એસ્ટિમેટ બનાવવો પડે. આ બધી પ્રક્રિયાઓ થાય એના પછી તમારી પબ્લિક હિયરિંગ થાય. પબ્લિક હિયરિંગ પતે એના પછી તમારે પર્યાવરણ વિભાગની ભારત સરકારની પાછી મંજૂરી તમને મળી જાય, એ પછી રાજ્ય સરકાર ટેન્ડર કરીને આ બધી પ્રક્રિયા કરી શકે. તો આ બધી પ્રક્રિયાઓ અમે શરૂ કરી હતી એટલે 4 વર્ષ કરતાં પણ 4, 4.5, 5 વર્ષના અંતે અહીંયા આ બધું થઈને પોરબંદરમાં આવ્યા હતા. એના આધારે આ બંદરનો હમણાં જે ત્યાં સુનાવણી હતી એના માટેની લોક સુનાવણી હતી. એમ અહીંયા જે ભાઈઓ આનો વિરોધ કરે છે, મારી એને ખાસ વિનંતી છે કે નવું જે હાર્બર બનશે જે એનાથી જૂનું હાર્બર બંધ નથી થવાનું, જૂનું હાર્બર ચાલુ પડશે પોરબંદરનું. અને હું અહીંયા ફિશરીઝ મંત્રી તરીકે 2012માં આવ્યો, એના પછી પહેલાં 12 કરોડથી વધારે ખર્ચમાં અમે એનું ડ્રેજિંગ કરાવ્યું. 15 કરોડના કામો જે ફિશરીઝની અમારી જે જગ્યા હતી એના પર રોડ રસ્તા રિપેરિંગ છે, એના જે જાહેર હરાજી માટેના સ્થળો છે એ નવા બનાવ્યા. એ રીતે મ્યાણી અને નવા બંદર પોરબંદરના એના પણ ત્યાં તમે જોઈ આવશો તમને ખ્યાલ છે, ત્યાં પણ આપણે બે જગ્યાએ થઈને 7થી 8 કરોડના કામો કરાવ્યા. એ પછી અમારે બીજા જે કામો હતા, કારણ કે જ્યારે ફિશરીઝ અને પોર્ટ જ્યારે સાથે હતો ત્યારે પોર્ટ જીએમબીની જે જમીન છે એ પણ ફિશરીઝ ડિપાર્ટમેન્ટ વાપરતો. અત્યારે ત્યાં જીએમબીની પ્રવૃત્તિ નથી, એટલે એને જો રિપેર કરવામાં આવે તો પણ અમારે સુવિધાઓ વધે એવી માગણી જે અહીંયાના માછીમાર આગેવાનોની માગણી હતી. તો બીજા પણ 15 કરોડ અમે એના મંજૂર કરાવ્યા, ડિપોઝિટ તરીકે જીએમબીને દીધા, એના પણ ટેન્ડર થઈ ગયા અને વર્ક ઓર્ડર નીકળી ગયા, જેનું ખાતમુહૂર્ત માનનીય મુખ્યમંત્રીશ્રીએ 2 ઓક્ટોબરે આવ્યા ત્યારે પોરબંદર ઉપર એની અહીંયા જાહેરાત કરી હતી. 15 કરોડના કામો પણ ચાલુ છે. હજી પણ કંઈ કામો બાકી હશે તો ભવિષ્યમાં અમે જૂના બંદરના પૂરા કરશું. એટલે નવું જે બંદર બને એની અંદર જે કેપેસિટી છે એ 5000 બોટો એ તમારે એક સાથે એને લાંગરી શકાય ત્યાં રાખી શકાય, ચોમાસામાં જ્યારે બંધ હોય ત્યારે, એવી સુવિધાઓ સાથે છે, આધુનિક સુવિધાઓ. ને આ જે બંદર બનશે તો અત્યારે એવું બંદર આખા દેશમાં એક પણ એવું મોટું બંદર નથી, હાર્બર, ફિશરીઝ હાર્બર એવું નથી. તો આ પોરબંદરમાં એ હાર્બર બનવાનું છે સંપૂર્ણ સુવિધાઓ સાથેની. ત્યાં રેસ્ટોરન્ટ હશે, ડીઝલ પુરાવા માટેના પંપો હશે, એને બરફ જોઈએ તેના ક્રશર માટેની વ્યવસ્થા હશે, બોટોને બારોબાર લઈ ઉપાડવી હોય એના માટેની બધી વ્યવસ્થા ત્યાં છે. અને સાથે સાથે જૂનું બંદર પણ ચાલુ રહેશે. એટલે જે માછીમાર ભાઈઓને જૂનું બંદર વાપરવું હોય એ પણ વાપરી શકશે, નવું બંદર પણ વાપરી શકશે. અત્યારે જે 2000 બોટ છે એ તમે ચોમાસામાં જ્યારે એ ફિશિંગ બંધ હોય ત્યારે તમે બંદર ઉપર જાઓ તો એક બોટની બાજુ બીજી, બીજીની બાજુ ત્રીજી, ત્રીજીની બાજુ ચોથી, અને આપણે એને જોઈએ તો આપણે એમ થાય કે આ માછીમારો ભાઈઓ કેટલી બધી હેરાનગતિ સાથે આ અહીંયા પાર્કિંગ કરી શકતા છે. તો આ બધામાંથી મુશ્કેલીમાંથી બારોબાર નીકળે એટલા માટે આજે રાજ્ય સરકાર અને એમના મારા પ્રયાસોથી રાજ્ય સરકારે આમાં જે પ્રવૃત્તિ કરી એ આ પૂર્ણ થઈ જશે, એટલે આવું શ્રેષ્ઠ બંદર પડશે. એટલે હું એમ પોતે વ્યક્તિગત રીતે માનું છું કે આ માછીમારો ભાઈઓની પાછળ એને ગેરમાર્ગે દોરવા માટે કોંગ્રેસના આગેવાનો જ મુખ્ય વ્યક્તિઓ છે, કારણ કે એને એમ છે કે આવું સારી ફેસિલિટી બનશે ને રાજકીય રીતે બાબુભાઈને ઓલું થશે, એટલે એને આ બધાને એને પાછળથી ઓલું કરતા હોય એવો આક્ષેપ કરું છું. અને આજે અમે જ્યારે આ બંદર અહીંયા બનાવવાનું નક્કી કર્યું ત્યારે પહેલી વખત અમારે બંદર જે અત્યારે હયાત બંદર છે અને લકડી બંદર વિસ્તાર છે, એની અંદર જ્યાં મેનગ્રોવ્સ ત્યાં છે, એટલે તીવર છે, એ વિસ્તારમાં અમે સર્વે કરવાનું કીધું હતું, કંપનીને કામ પણ સોંપી દીધું હતું. પણ આખો વિસ્તાર જોયા પછી જે કંપનીને કામ સોંપ્યું હતું એની એવો અભિપ્રાય આપ્યો કે આ મેનગ્રોવ છે એ કાઢવા માટેની તમને કેન્દ્ર સરકાર મંજૂરી નહીં આપે, એટલે તમે 3-4 વર્ષે બધું તૈયાર કરીને જશો ત્યારે મંજૂરી નહીં મળે તો તમારો એટલો સમય છે એ વેડફાશે. એટલે એ પ્રોજેક્ટ છે અમે જ્યાં મૂળ જગ્યાએ વધારવાનો હતો એ બંધ રાખ્યો. અને એના પછી બીજી જે સાઇટ અત્યારે જે સિલેક્ટ કરેલી છે, જે એમ કુછડી કહે છે, પણ હકીકતે સાઇટ કુછડી નથી. અત્યારે આપણે સુભાષનગર, પછી ત્યાં પ્રોસેસ હાઉસો અને બાજુમાં જે જાવર ગામ છે એ જાવર ગામને અડીને જ આ જગ્યા આવેલી છે. એટલે અત્યારના તમારે જે આપણું ફિશરીઝ હાર્બર છે એને ને આને બેને 1.5 કિલોમીટરથી વધારે અંતર નથી, 1.5 કિલોમીટરના અંતરની અંદર આ જગ્યા આવેલી છે, એટલે નજીકમાં છે. અને પ્રોસેસ હાઉસો પણ એની વચ્ચે જ છે, એટલે ત્યાંથી માલ જે ઉતરશે ત્યાં ત્યાં પ્રોસેસ હાઉસમાં થઈ શકે. આવી એની ઓલી જે જગ્યા છે એ બીજી કોઈ પણ અને હું નથી માનતો ફિશરમેનોને મુશ્કેલી પડે. તો આ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખીને અહીંયા રાજ્ય સરકાર કરશે એટલે જેને જ્યાં જે જે બંદરનો ઉપયોગ કરવો હોય એ બંદરનો ઉપયોગ કરી શકશે. માછીમાર ભાઈઓને સગવડતા વધવાની છે, કોઈ તકલીફ ત્યાં પડવાની નથી. એટલે જે લોકો આ માછીમાર સમાજને ગેરમાર્ગે દોરે છે એ સમાજનું હિત નથી કરતા, પણ એ સમાજનું અહિત કરે છે. કારણ કે આજે અત્યાર સુધીની જે સર્વેની પ્રક્રિયા થઈ છે એ પ્રક્રિયામાં જ રાજ્ય સરકારે લગભગ 7થી 8 કરોડ રૂપિયાનો તો ખર્ચ થઈ ગયો છે.
અને એની જગ્યા માટે એમ કહે કે હવે આ જગ્યાએ નહીં ને આ જગ્યાએ, તો તમારે આખી આખી પ્રક્રિયા કઈ રીતે કરવી પડે, જેમ પહેલેથી કર્યું એમ કરવી પડે. કારણ મેં અગાઉ મારા હમણાં જ મેં કીધું એ રીતે તમારે આના માટે નહીં, જે જગ્યાએ તમારે પોર્ટ બનાવવું હોય ત્યાં એના 2 વર્ષ સુધીના એના જે અભ્યાસ જે બધા કરવા પડે એ ફરીથી તમારે કરવા પડે. કારણ કે દરિયાકાંઠે તમારે જે દરિયાનો કરંટ હોય છે એ દરેક જગ્યાએ અલગ અલગ હોય. અહીંયા પોરબંદરનો દાખલો આપું તો તમારે ઓડદરનો જે દરિયો છે તો ત્યાં એનો કરંટ અલગ હોય. એટલે તમે ચોમાસામાં જે અભ્યાસ કરતા એને ખ્યાલ હશે કે ત્યાં દરિયો હોય એની ભાટ ગાજે, આપણે સાદી ગમઠી ભાષામાં કહીએ. એ રીતે ઇન્દ્રેશ્વરનો દરિયો આવે તો ત્યાં અલગ પ્રકારનો દરિયો છે, ત્યાં એની ભાટ ગાજે. ઉછળી છે તો ત્યાં એની ભાટ ગાજે. એટલે જે ભાટવાળો દરિયો હોય ત્યાં એનો કરંટ અલગ હોય, જ્યાં ભાટ ન હોય ત્યાં એનો અલગ હોય. એટલે આ બધી બાબતો જે છે એ આવી ટેકનિકલી છે, ખૂબ જ અઘરી હોય છે ને એને અંતે અહીંયા પહોંચ્યું હશે. તો ફરીથી મારી આપ સૌ માછીમાર ભાઈઓને વિનંતી છે, જે વિરોધ કરે છે વિરોધ ન કરે. અહીંયા અમે જે કરેલું છે એની ભાવિ પેઢી માટે કરીએ છીએ. એની સોશિયલ મીડિયામાં એમ કહે છે કે બાપભાઈ બોખીરિયા બંદર કરીને મેર લોકોને આ છે બિઝનેસ, માછીમારીનો બિઝનેસ આપી દેવા માગે. અહીંયા આપણે જે આપણા જિલ્લાની અથવા પોરબંદરની વાત કરીએ તો જે મોટી સંખ્યા જે આપણે કહીએ તો મેર, બ્રાહ્મણ, ખારવા, લોહાણા, આ બધા મોટી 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 જ્ઞાતિઓ છે. બીજી પણ નાની નાની જ્ઞાતિઓ છે. એ પોતપોતાના હવ હવને વ્યવસાય કરે. આજે મેર જ્ઞાતિ છે તો શેનો વ્યવસાય કરે? ખેતી સાથે સંકળાયેલી છે. અત્યાર સુધીમાં આ વર્ષોથી અહીંયા રહે, પેઢીઓ ને પેઢીઓ પૂરી થઈ ગઈ, એમાં એક પણ મેર છે એની બોટ હોય તો મને કહે. કારણ કે અત્યારે પણ બંદરો હતા અહીંયા, એક પણ એમની બોટ હોય એ ત્યાં ફિશિંગ કરવા જતો હોય, એક પણ મેરનું છે પ્રોસેસ હાઉસ હોય તો કહે ભાઈ પ્રોસેસ હાઉસ આજે પોરબંદરમાં 5 છે, એની માછીમારીનો પ્રોસેસ એ કરે તો આ લઈ લે. એટલે આવા ખોટી છે અફવાઓ ન ફેલાવે, સમાજને વિભાજિત ન કરે. અહીંયા પોતપોતાના સમાજો પોતપોતાના વ્યવસાય કરે. અને આ જે છે એ અત્યાર માટેનું નથી, પણ અત્યારે જે બંદર થશે એ ભાવિ પેઢી માટે થશે. એટલે ભવિષ્યમાં એનું એ વિસ્તારના લોકોનું ભવિષ્ય ઉજ્જવળ બનશે.